ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાળકોના ફેવરેટ એવા ટેસ્ટી પાસ્તા. એના માટે પહેલાં પાસ્તા બાફી લેવાના છે. મેં થોડા ગરમ પાણીમાં પાસ્તા નાખ્યા છે અને થોડુંક મીઠું અને તેલ નાખીને આપણે પાસ્તાને બાફી લઈશું. હવે વ્હાઈટ સોસ બનાવવાનો છે. એમાં થોડું બટર લેવાનું છે. થોડું બટર મેલ્ટ થઈ જાય પછી એમાં આપણે ઘઉંનો લોટ નાખીશું. તમે અહીંયા મેંદો પણ લઈ શકો છો. અને એમને સારી રીતે શેકી લેવાનો છે. થોડોક સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈશું આપણે લોટને. પછી તેમાં દૂધ એડ કરી દેવાનું છે અને સારી રીતે હલાવી લઈશું, તેથી ગાંઠા ના પડે. અને થોડી વાર થીક થાય ત્યાં સુધી આપણે એને હલાવતા જશું અને થોડું છેલ્લે ચીઝ નાખી દઈશું, એટલે આપણો વ્હાઈટ સોસ તૈયાર છે. હવે પાસ્તા બનાવવા માટે આપણે એક પેનમાં તેલ અને બટર બંને મિક્સ લેવાનું છે. તમે એકલું તેલ લઈ શકો છો. પછી એમાં આપણે ઝીણા કટ કરેલા કાંદા નાખી દેવાના છે અને થોડી વાર સાંતળી લેવાના છે. પછી એમાં લસણની પેસ્ટ નાખીશું. પછી એમાં ચોરસ ટુકડા કરેલા કાંદા અને કેપ્સિકમ નાખવાના છે અને સાંતળી લેવાના છે. સતળાઈ જાય પછી એમાં આપણે ટામેટાની પ્યુરી નાખીશું અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સારી રીતે ચડવા દઈશું. હવે સારી રીતે ચડી ગયું છે પછી આપણે સિઝનિંગ કરીશું. એમાં મેં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને પાસ્તા સિઝનિંગ નાખેલું છે અને સારી રીતે મિક્સ કરી દઈશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. પછી એમાં આપણે વ્હાઈટ ગ્રેવી તૈયાર કરી હતી એ નાખીશું, એટલે આપણું પિંક સોસ રેડી થઈ જશે અને બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડું પતલું કરવું હોય તો આપણે એનું પાસ્તાનું જે પાણી બચેલું છે એ નાખી શકો છો અને પછી આપણે પાસ્તા એડ કરી દઈશું, એટલે આપણા ટેસ્ટી એવા પિંક સોસ પાસ્તા તૈયાર છે. હવે એમાં ઉપરથી થોડું ચીઝ નાખીને ગાર્નિશ કરી લઈશું. તો બાળકોના ફેવરેટ એવા પાસ્તા તૈયાર છે.
જો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો.